જે પ્રમાણે ક્ષત્રિય સમાજનો વિરોધ છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતભરની અંદર જોવા મળી રહ્યો છે, ત્યારે આજે મતદાન દિવસ છે અને અમદાવાદનો કૃષ્ણનગર વિસ્તાર કે જે ક્ષત્રિયોથી પ્રભાવિત છે, અહીંયા આગળ તમામ જે ક્ષત્રિયો છે કે ક્ષત્રાણીઓ છે જે અત્યારે વોટ આપીને આવી છે. અને ખાસ કહી શકાય કે જે ક્ષત્રિય સમાજના જે પુરુષો છે કે જે માથે પાઘડી પહેરીને જે આજે વોટ આપવા માટે ગયા છે અને એક મેસેજ છે તે આપ્યો છે, તો સાથે સાથે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તે પણ પોતાનો જે મતાધિકાર છે તે અત્યારે આપીને આવ્યા છે. આપણે આ તમામ બહેનો જોડે વાત કરીશું કે તેમનું શું કહેવું છે, તે શું જોઈને અને મત આપ્યો છે અને શું અપીલ લોકોને કરવા માગશે. શું નામ છે આપનું?
સંગીતાબેન.
સંગીતાબા, આપ આપણો મત આપીને આવ્યા છો, શું જોઈને કઈ બાબત ધ્યાનમાં રાખીને મત આપવામાં આવ્યો?
રૂપાલા વિરુદ્ધ અમારે મત આપવાનો છે, ભાજપ વિરુદ્ધ આપવાનો છે.
લોકોને શું અપીલ કરશો?
બધાને એમ જ કહીશું કે કોંગ્રેસને જ.
મેસેજ છે તે આપ્યો છે, તો સાથે સાથે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તે પણ પોતાનો જે મતાધિકાર છે તે અત્યારે આપીને આવ્યા છે. આપણે આ તમામ બહેનો જોડે વાત કરીશું કે તેમનું શું કહેવું છે, તે શું જોઈને અને મત આપ્યો છે અને શું અપીલ લોકોને કરવા માગશે. શું નામ છે આપનું?
સંગીતાબેન.
સંગીતાબા, આપ આપણો મત આપીને આવ્યા છો, શું જોઈને કઈ બાબત ધ્યાનમાં રાખીને મત આપવામાં આવ્યો?
રૂપાલા વિરુદ્ધ અમારે મત આપવાનો છે, ભાજપ વિરુદ્ધ આપવાનો છે.
લોકોને શું અપીલ કરશો?
બધાને એમ જ કહીશું કે કોંગ્રેસને જ.
આપનું શું નામ છે? પુષ્પાબા, આપ આપનો જે મતાધિકાર છે આપીને આવ્યા, મત આપીને આવ્યા આપ આપનો?
હા, આપીને.
અચ્છા, કઈ બાબત ધ્યાનમાં રાખીને મત આપવામાં આવ્યો છે?
બસ, હજી અમારે રૂપાલાનો જે અમારો સંઘર્ષ હતો એ પ્રમાણે અમે બધું એ કર્યું છે.
બિલકુલ, જે સંકલન સમિતિ દ્વારા સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે તે પ્રમાણે મત આપવામાં આવી રહ્યા છે. અન્ય જે બહેનો છે તેમની જોડે બી વાત કરીશું. શું નામ આપનું?
ગાયત્રીબેન.
ગાયત્રી બા, ખાસ જે પ્રમાણે વિરોધ ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં વિરોધ જોવા મળી રહ્યો છે, કૃષ્ણનગર વિસ્તાર જે ક્ષત્રિયોથી પ્રભાવિત વિસ્તાર કહેવાય છે, શું એક અપીલ જે મતદારો છે તેમને કરશો, વધુમાં વધુ મતદાન થાય એના માટે શું અપીલ કરવામાં આવશે?
વધુમાં વધુ મતદાન થાય. અમે તો જે અમારી રીતે જે હતું એ અમે અમારી રીતે કરી દીધું છે. કોંગ્રેસ કોંગ્રેસ વિરુદ્ધ મતદાન, ભાજપ વિરુદ્ધ, સોરી, ભાજપ વિરુદ્ધ કરી દીધું છે મતદાન અમે. અને બીજા બધા બહેનોને બી એમ જ કહેવા માંગુ છું કે જે રૂપાલાએ જે અમારે મા બહેનો ઉપર જે કીધું છે એ પ્રમાણે અમે એ જ કહેવા માંગીએ છીએ કે અમે અમારી રીતે મતદાન જે કરવાનું હતું એ અમે કરી દીધું છે. અને વધુમાં વધુ જે એમાં અમારા ભાજપમાં વિરુદ્ધમાં જ મતદાન થયું છે એમ થશે.
હજી વધુ લોકો મતદાન કરવા બહાર આવે એના માટે શું અપીલ કરશો?
બસ આપવું જ જોઈએ, મેં મતદાન કરવું જોઈએ, બધાનો હક છે અને પોતાનો હક બધાએ અદા કરવો જોઈએ.
લોકોને શું કહેશો પોતા? આપનું શું નામ છે?
બસ એ જ કે બધા ભાઈ બહેનોને મત આપવો જોઈએ અને ભારત વિરુદ્ધ, ભાજપ વિરુદ્ધ મત કરો તો અમારા બધાની તમને એ જ અપીલ છે કે ભાજપ વિરુદ્ધ મતદાન કરો તો બહુ સારું.
બીજી બહેનોને એક શું અપીલ તમે કરશો જેથી કરીને વધુ મતદાન કરવા લોકો બહાર નીકળે?
વધુ મતદાન કરવા માટે બહાર આપણને મતદાન કરવું જ જોઈએ અને જો મતદાન આપણે ભાજપ વિરુદ્ધ કરીશું તો આપણે ક્ષત્રિય સમાજની એક સંમેલનની સંગઠનનું બહુ જ મોટું મહત્ત્વ જળવાઈ રહેશે.
બંને જે ભાઈઓ છે તે આપણી સાથે છે. શું નામ કહ્યું આપનું?
ચાવડા નરેન્દ્રસિંહ.
નરેન્દ્રસિંહ, ખાસ જે પ્રમાણે વિરોધ જોવા મળ્યો, સમાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું, અનેક સંમેલનો થયા, આજે મતદાન દિવસ છે, શું બાબત, કઈ વસ્તુ ધ્યાનમાં રાખીને મતદાન કરવામાં આવી રહ્યું છે, લોકોને શું અપીલ કરશો?
અમારો મેન ઉદ્દેશ્ય નારી અસ્મિતા વિશે જે રૂપાલાએ ટિપ્પણી કરી, બરાબર, એનો વિરોધ હતો અમારા. અને અમે સરકાર પાસે માગણી કરેલી કે ભાઈ એ ટિકિટ રદ કરો, અને અમે સપોર્ટમાં જ હતા ભાજપના, પણ ભાજપે અમારો સપોર્ટ ના કર્યો એટલે અમે ભાજપ આખા પક્ષ વિરુદ્ધ જતા રહ્યા. એટલે અમે ભાજપ વિરુદ્ધ આજે મતદાન સર્વ સમાજ આખો ભેગો થઈ અને ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને કર્યું છે, અમે લોકોએ કર્યું છે, આખો સમાજ આજે મતદાન ભાજપ વિરુદ્ધ જ કરશે. અને હું તો કહું છું, જે પણ ક્ષત્રિય ભાઈ હશે, ક્ષત્રિયનું લોહી હશે, એ ભાજપ વિરુદ્ધ જ મતદાન કરશે. અને હું અપીલ કરું છું દરેક રાજપૂતને કે આજે જે ભાજપે આપણી સાથે વર્તન કર્યું છે એ બીજા સમાજ જોડે કાલે થશે જ. અને હું તો દરેક ભારતના નાગરિકને એક અપીલ કરું છું કે આજે અમારી જોડે જે થયું છે કાલે તમારી સાથે થશે, અને એના માટે થઈને તમે પણ આજે ભાજપનો બહિષ્કાર કરો.
આપનું શું નામ?
નરેન્દ્રસિંહ.
નરેન્દ્રસિંહ, એક શું મેસેજ લોકોને આપવા માંગશો, કારણ કે જે પ્રમાણે વિરોધના વંટોળ જોવા મળી રહ્યા છે, મતદાન આજે ક્ષત્રિય પ્રભાવિત આ વિસ્તાર છે આખો, તો લોકોને શું એક મેસેજ આપવા માંગશો? કુલ કેટલા જે મત છે ક્ષત્રિયોના આ વિસ્તારની અંદર?
આ વિસ્તારની અંદર ક્ષત્રિયોના મત સારા છે અને હું લોકોને અપીલ કરવા માગું છું કે વધુમાં વધુ વોટ કરે, કારણ કે રાજપૂત સમાજનું આ જે લડત છે એ લોકો સુધી પહોંચે. અને મેં કોંગ્રેસનો વોટ કર્યો છે, તો મારા રાજપૂત ભાઈઓને અને દરેક સમાજને નમ્ર વિનંતી કરું છું કે કોંગ્રેસને વોટ આપી અને જંગી બહુમતીથી વિજય બનાવે એવી મારી લોકોને અપીલ છે.
અચ્છા, મતદાન તો આજે પતી જશે, ત્યારબાદ હવે આંદોલન કઈ રીતે કરવામાં આવશે?
આંદોલન તો ચાલુ જ રહેશે જ્યાં સુધી ગુજરાત અને ભાજપ ભારત મુક્ત ભાજપ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે આંદોલન છે તે ચોક્કસથી મતદાન પત્યા પછી બી ચાલુ રહેશે, પરંતુ એક મહત્વની વાત છે કે જે પ્રમાણે સમાજ દ્વારા જે ક્ષત્રિયોને કહેવામાં આવ્યું છે તે પ્રમાણે જ જે વોટ છે તે કરવામાં આવી રહ્યા છે. જે રીતે રૂપાલાની ટિકિટ જે રદ કરવાની વાત કરવામાં આવી હતી અને ભાજપ દ્વારા તે ટિકિટ રદ ના કરવામાં આવી, ત્યારે હવે જે આ વિરોધ છે તે માત્ર રૂપાલા પૂરતો નથી રહ્યો, સમગ્ર ગુજરાતમાં અને ભાજપ વિરોધમાં થઈ ગયો છે અને ક્ષત્રિય સમાજના લોકો આજે ભાજપ વિરોધમાં છે અને તેના વિરોધમાં મતદાન કરવા માટે નીકળ્યા છે. કૃષ્ણનગર વિસ્તાર જે અમદાવાદનો છે જે ક્ષત્રિયોથી પ્રભાવિત છે, લગભગ વીસ હજાર જેટલા વોટર્સ ક્ષત્રિયોના જે આ વિસ્તારની અંદર છે અને તમામ લોકોને સમાજ વતી જે ક્ષત્રિય સમાજની બહેનો અને ભાઈઓ છે તે અપીલ કરી રહ્યા છે કે જે પ્રમાણે સમાજે કહ્યું છે તે પ્રમાણે મત આપવા માટે નીકળે. ખાસ કરીને ભાઈઓ છે તે પાઘડી પહેરીને આજે મત આપવા માટે નીકળ્યા છે અને એક મેસેજ છે જે લોકોને મોકલી રહ્યા છે. જો અમારો આ રિપોર્ટ આપને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને Nirbhay News ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.